નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. હર હર ગંગે, આવી તક કેમ ચૂકવાય? સોશિયલ મીડિયામાં યુપીના પીઆઈનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ ઘર આંગણે આવેલા ગંગાના પાણીની પૂજા કરતા જોવા મળે છે. માહિતી અનુસાર ગંગાના પૂરનું પાણી ઘર આંગણા સુધી ઘૂસી જતા પીઆઈએ ફૂલ અને દૂધ રેડીને તેના વધામણા કર્યા હતા અને તેમનો ભક્તિભર્યો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. કેટલાક વખાણ કરે છે તો કેટલાકે તેમની નિંદા પણ કરી છે. તમે શું કહેશો? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીમમાં આવ્યો હાર્ટ એટેક. પશ્ચિમ બંગાળમાં બીરભૂમ જિલ્લાના રહેવાસી 22 વર્ષીય ઉભરતા ક્રિકેટર પ્રિયજીત ઘોષનું મૃત્યુ થયું છે. જીમમાં વર્કઆઉટ કરતી વખતે હાર્ટ એટેકથી તેમનું અવસાન થયું છે. જણાવી દઈએ કે ઘોષે 2018-19માં ઇન્ટર ડિસ્ટ્રિક્ટ અંડર 16 ક્રિકેટ ટુર્નામેન્ટથી પોતાની ક્રિકેટની સફર શરૂ કરી હતી. ટુર્નામેન્ટમાં સૌથી વધુ રન બનાવવા બદલ બંગાળ એસોસિએશન દ્વારા તેમને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલા રોડ સુધારો, પછી હેલ્મેટ પહેરાવો. રાજકોટ શહેરમાં 8 ઓગસ્ટથી હેલ્મેટ ફરજિયાત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખરાબ રોડ રસ્તાઓને કારણે રાજકોટ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા આ નિર્ણયનો કડક વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેઓ કહે છે કે પહેલાં સારા રસ્તા બનાવો, પછી હેલ્મેટ ફરજિયાત કરાવો. હેલ્મેટના વિરોધમાં સહી ઝુંબેશ કહી હતી. આ સાથે કોર્પોરેશન પર ટેક્સ વસૂલી છતાં બિસ્માર રસ્તા અંગે પ્રહારો પણ કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોની આગાહી હવે સાચી માનવી? હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ તેમનાથી વિરુદ્ધ જણાવ્યું છે. અડધો મહિનો રાજ્યમાં વરસાદ પડશે જ નહીં. પરેશ ગોસ્વામીએ સ્પષ્ટતા કરી છે અને તેમણે જણાવ્યું છે કે 1થી 10 ઓગસ્ટ સુધી સારો વરસાદ નહીં થાય, માત્ર છૂટો છવાયો વરસાદ શક્ય છે. બંગાળની ખાડી અને અરબ સાગરમાં સિસ્ટમ ન બનતા ગુજરાતને લાભ નહીં મળે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાલવાટિકામાં પ્રવેશ માટેના નવા નિયમો. ગુજરાત સરકાર દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના અમલીકરણ માટે નવા નિયમો ઘડાયા છે. નવા નિયમ મુજબ 4 વર્ષથી ઓછી ઉંમર ધરાવનાર બાળકોને જુનિયર કેજી, 4થી 5 વર્ષના બાળકોને સિનિયર કેજી અને 5થી 6 વર્ષના બાળકોને બાલવાટિકામાં દાખલ કરી શકાશે. તમામ ખાનગી પૂર્વ પ્રાથમિક શાળાઓ માટે નોંધણી ફરજિયાત રાખવામાં આવી છે. વાલી અને શિક્ષક મંડળની રચના અને ટ્રાઇમેસ્ટરલ મિટિંગ અનિવાર્ય રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. પાકિસ્તાનમાં ભૂકંપના આંચકા અનુભવવાના અહેવાલ મળી રહ્યા છે. મધ્યરાત્રિ પછી પાકિસ્તાનના કેટલાક ભાગોમાં ભૂકંપ આવ્યો હતો. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીના જણાવ્યા અનુસાર ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 4.8ની માપવામાં આવી હતી. ભારતીય સમય મુજબ પાકિસ્તાનમાં ભૂકંપ રાત્રે 12 વાગ્યાને 40 મિનિટની આસપાસ આવ્યો હતો. આ ભૂકંપ 10 કિલોમીટરની ઊંડાઈએ આવ્યો હતો. આ ભૂકંપથી ખૈબર પખ્તુનખ્વા, પંજાબ અને ઇસ્લામાબાદ જેવા વિસ્તારો પ્રભાવિત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આલીપોર નેશનલ હાઈવેના સર્વિસ રોડ ઉપર મસ્ત મોટા ખાડાઓનું સામ્રાજ્ય. નવસારીના ચીખલીના આલીપોર નેશનલ હાઈવે પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. રસ્તામાં ખાડો કે ખાડામાં રસ્તો તે કહેવું મુશ્કેલ છે. ચીખલીના આલીપુર ઓવરબ્રિજ પૂર્વે સર્વિસ રોડ ખાડા એટલા હદે પડ્યા છે કે રસ્તાનું અસ્તિત્વ જ ગાયબ થઈ ગયું છે. આ સર્વિસ રોડ પર રસ્તામાં ખાડો કે ખાડામાં રસ્તો એ કહેવત સાચી પુરવાર થઈ છે. ખાડા અકસ્માતને નોતરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હની ટ્રેપમાં ફસાવીને વેપારી પાસેથી પૈસા પડાવનાર 9 લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. એક વર્ષ પૂર્વે સુરતના ખોલવાડના વેપારીને હની ટ્રેપમાં ફસાવીને 5.80 લાખ પડાવવાના કેસમાં 9 લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. ખોલવાડના 52 વર્ષીય વેપારીની ફરિયાદ મુજબ વેપારીએ પરિચિત મારફત મળેલા ફોન નંબરથી ઓગસ્ટ 2024માં હેમલતા કેનીનો સંપર્ક કર્યો. અંતે ટોળકીએ 5.80 લાખ રૂપિયા પડાવ્યા હતા. હની ટ્રેપમાં ફસાયેલાની મદદના સમાચાર વાંચીને વેપારીએ ફરિયાદ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ભારે વરસાદની સંભાવના નહીવત. હવામાન વિભાગે રાજ્યમાં નહીવત વરસાદની આગાહી કરી છે. જોકે કેટલાક જિલ્લામાં હળવા મધ્યમ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. હાલ રાજ્યમાં એક પણ વરસાદની સિસ્ટમ સક્રિય નથી. અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા, અરવલ્લીમાં મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. માછીમારોને 4 ઓગસ્ટથી લઈને 6 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉકાઈ ડેમની સપાટીમાં મસ્ત મોટો ઘટાડો. ઉપરવાસમાં વરસાદનું જોર ઘટતા ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં ઘટાડો થયો છે. શનિવારે ડેમની જળ સપાટી 330.82 ફૂટ ઉપર પહોંચી હતી, જ્યારે પાણીની આવક અને જાવક 800 ક્યુસેક નોંધાઈ છે. સિંચાઈ માટે કેનાલ મારફત 800 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને સપાટી 330.60 ફૂટ ઉપર પહોંચી છે. હાલ ડેમમાં 5098 એમસીએમ પાણીનો સંગ્રહ થયો છે, જે તેની કુલ સંગ્રહ ક્ષમતાના 68.76% માનવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વેપારીઓ અને ખેડૂતોના હિતમાં નિર્ણય. ધરમપુર એપીએમસી માર્કેટ વેપારીઓ અને ખેડૂતોના હિતમાં નિર્ણય લીધો છે. બામટીના સુવિધાયુક્ત એપીએમસી માર્કેટમાં 4 ઓગસ્ટ સોમવારના દિનેથી શાકભાજીની જથ્થાબંધ ખરીદી અને વેચાણ તથા એપીએમસી માર્કેટમાં આગળના ભાગે છૂટક શાકભાજી, ફ્રૂટના વેચાણ માટેના સ્ટોલો લગાવીને વેચાણ અને ડાંગર ખરીદીનો શુભારંભ કરવામાં આવનાર છે. અહીં પાર્કિંગ અને વીજળીની સુવિધા તથા માલ સામાન રાખવા માટે ગોડાઉનની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરબા ક્લાસીસના વિરોધમાં મામલો ગરમાયો. મોરબીમાં ગરબા ક્લાસીસના વિરોધનો મામલો ગરમાયો છે. પાટીદાર સમાજે રવાપર ચોકડી ખાતે એક જંગી સભાનું આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ. આ સભામાં ગરબા ક્લાસીસમાં ચાલતી ફિલ્મો, ગીતો અને સ્ટેપનો વિરોધ કરવામાં આવ્યો છે. સમાજનું કહેવું છે કે ગરબાના નામે ફેલાઈ રહેલા અસામાજિક દૂષણોને દૂર કરવા માટે આ જનક્રાંતિ સભા યોજાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સિઝનનો કુલ 62.93% વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર 1 ઓગસ્ટ 2025 સુધીમાં રાજ્યમાં સિઝનનો કુલ 62.93% વરસાદ નોંધાયો છે. કચ્છમાં 64.16%, ઉત્તર ગુજરાતમાં 65.38%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 64.84%, સૌરાષ્ટ્રમાં 55.09%, દક્ષિણ ગુજરાતમાં 66.93% વરસાદ નોંધાયો છે. સરદાર સરોવર ડેમમાં પાણીનો સંગ્રહ 2,74,454 એમસીએફટી છે. રાજ્યના અન્ય 206 જળાશયોમાં સંગ્રહ 3,75,105 એમસીએફટી જોવા મળ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.